નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું એક નવી જ વાનગી. બાજરીના લોટનો આપણે આજે શીરો બનાવીશું, એ પણ એક અલગ જ રીતે. તેના માટે આપણે એક વાટકી બાજરીનો લોટ લીધો છે, એને આપણે એક વાસણમાં લઈ લઈશું. એમાં આપણે એક ચમચી દૂધ અને એક ચમચી જેટલું આપણે ઘી નાખીશું. અને આપણે જે રીતે મોહનથાળમાં આપણે ધાબો દઈએ છીએ એ રીતે આપણે ધાબો દેવાનો છે. આપણે દૂધ અને ઘીને સારી રીતે મિક્સ કરી દીધું છે. આપણે હુંફાળું દૂધ લીધું છે, મીડિયમ ગરમ. આ રીતે આપણે હલાવી લઈશું અને લોટમાં આપણે એડ કરી અને લોટને આપણે મસળી દઈશું. લોટમાં આપણે આ રીતે વચ્ચે ખાડો કરી દઈશું અને દૂધ અને ઘીને આપણે સાથે લીધું છે એને આપણે આમાં એડ કરી દઈશું અને લોટને આપણે ભેળવી દઈશું એમાં. હજુ આપણે થોડું એડ કરીશું, એક ચમચી જેટલું. આપણે ટોટલ 2 ચમચી દૂધ લીધું છે અને 1 ચમચી જેટલું ઘી લીધું છે. આપણે આ રીતે મસળી અને 2થી 3 મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું, જેથી આપણો લોટ થોડો કકરો થઈ જાય અને આપણે જ્યારે શીરો બનાવીએ ત્યારે બહુ નીચે ચોંટે નહીં. તો મિત્રો, હવે આપણે લોટને 2થી 3 મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈશું.
મિત્રો, હવે આપણે લોટને એક બીજા વાસણમાં આપણે થોડું ચાળી લઈશું, ચાળણીમાં એડ કરીને, જેથી કરીને એમાં જે પણ ગાંઠો પડી હોય એ આપણી નીકળી જાય ને આપણો લોટ એકદમ સરસ રીતે ચડાઈ જાય. આ રીતે આપણે હાથ ફેરવી અને હાથની મદદથી આ રીતે આપણે લોટને ચાળી દઈશું. મિત્રો, આપણે લોટને ચાળી દીધો છે અને એમાંથી જે થોડી ઘણી કણી હતી એ આપણે કાઢી લીધી છે. તો હવે આપણે લોટને ઘીમાં શેકવાનો છે. તો સૌ પહેલાં તો આપણે ગેસ ઉપર વાસણ મૂકીશું અને લોટને શેકવાની શરૂઆત કરીશું. મિત્રો, આપણે ગેસ ઉપર વાસણ લઈ લીધું છે. આપણે એમાં શુદ્ધ આપણે દેશી ઘી ઉમેરીશું. લોટને આપણે આની અંદર શેકી લઈશું. આટલું અત્યારે આપણે ઘી લઈએ છીએ. જો જરૂર પડે આપણે બીજું ઘી એડ કરીશું. પહેલાં આપણે આટલા ઘીની અંદર લોટને શેકી લઈશું. તો આપણું ઘી થોડું ગરમ થઈ ગયું છે. આપણે એમાં લોટ એડ કરી દઈશું. આપણે ધીમા ગેસે લોટને શેકવાનો છે. આપણને જો ઘી ઓછું લાગે તો આપણે ફરી ઘીનો ઉપયોગ આમાં કરીશું. આપણો શીરો એકદમ થોડો ક્રિસ્પી બને એના માટે આપણે એકાદ ચમચી જેટલી આપણે સોજી એડ કરી દઈશું આમાં. સોજીને પણ આપણે લોટ સાથે શેકી લઈશું, જેથી આનો કલર પણ સરસ આવે અને આપણો બાજરીના લોટનો જે શીરો છે એ એકદમ મોઢામાં ચોંટી ના જાય એવો આપણે સરસ તૈયાર થાય એના માટે આપણે 2 ચમચી જેટલી સૂજી એડ કરી છે. તો મિત્રો, ધીમે ધીમે આપણે આ રીતે લોટને શેકતા રહીશું.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે લોટને દૂધ અને ઘીનો જે ધાબો આપ્યો હતો એના કારણે આપણો લોટ થોડો કકરો થયો છે અને એમાં આપણે થોડી સોજી એડ કરી છે. આપણે ડાયરેક્ટ લોટ લઈશું તો નીચે લોટ ચોંટી જાય છે. આ રીતે તમે બનાવશો તો આ શીરો એકદમ સરસ તૈયાર થશે. આ રીતે આપણે ધીમા તાપે એને શેકતા રહીશું. ઘીની સુગંધ આવે, લોટની અને ઘીની, ત્યારબાદ આપણે ગોળવાળું પાણી એડ કરીશું. તો એના માટે આપણે એક ગેસ ઉપર એક વાટકી આપણે લોટ લીધો છે, તો અડધી વાટકી આપણે ગોળ લઈશું અને ગોળ ડૂબે એટલું આપણે પાણી લઈ અને આપણે એક બીજા ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. મિત્રો, આપણે થોડું ટોપરું એડ કરી દઈશું. ટોપરાની આપણે છીણ એડ કરીશું અને કાજુ, બદામ અને કિશમિશ લીધા છે આપણે, મોટા મોટા રફલી કટિંગ કરીને લીધા છે, એને પણ આપણે આમાં એડ કરી દઈશું અને આની સાથે જ આપણે આને શેકી લઈશું. મિત્રો, આપણો લોટ અને સોજી અને આપણે જે ડ્રાયફ્રૂટ એડ કર્યા હતા એ સારી રીતે અંદર શેકાઈ ગયા છે. હવે આપણે જે ગોળ અને પાણીને ગરમ કર્યું છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. આપણે દેશી ગોળ લીધો છે, દેશી ગોળનો આપણે આમાં ઉપયોગ કરીશું. આ રીતે થોડો થોડો આપણે એડ કરીશું. અને આપણે આને ધીમા તાપે ચલાવતા રહીશું. મિત્રો, આપણો શીરો કઢાઈ છોડવા લાગે ત્યાં સુધી આપણે આ રીતે ચલાવીશું.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો બાજરીનો શીરો છે એ જરા પણ નીચે ચોંટ્યો નથી અને સરસ એવો રેડી થઈ ગયો છે. થોડીવાર આપણે આ રીતે ચલાવીશું. શીરાએ એકદમ સરસ રીતે કઢાઈ છોડી દીધી છે અને આપણું ઘી પણ મિત્રો છૂટું પડવા લાગ્યું છે. મિત્રો, થોડીવાર આપણે કન્ટિન્યુ આ રીતે હલાવીશું અને તમે જોઈ શકો છો, આપણો શીરો સરસ એવો બનીને રેડી થઈ ગયો છે. ધીમા તાપે આપણે એકાદ મિનિટ ચલાવીશું. આપણે ઘી એકદમ બરાબર જ રેડી છે. તમારે વધારે ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. આપણું ઘી કિનારીમાંથી સારી રીતે એવું છૂટી પડી રહ્યું છે. મિત્રો, આપણો શીરો સરસ એવો બનીને રેડી થઈ ગયો છે અને ચારે બાજુથી ઘી પણ સારું એવું નીકળી ગયું છે. તો મિત્રો, હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શીરાને આપણે સર્વ કરી દઈશું. મિત્રો, રેડી છે આપણો એક અલગ જ રીતથી બનેલો બાજરીના લોટમાંથી શીરો. તો મિત્રો, તમે પણ આ શિયાળામાં બનાવીને જરૂરથી ખાઓ. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો પૂરો થાય છે. જો મારા વિડીયો તમને ગમતા હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂર શેર કરો અને મારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.